મામાકોઠા રોડ ઉપર અમરીશભાઈ મીઠાઈવાળાને ત્યાં શિયાળુ પાક બનાવવાની પદ્ધતિ તેમજ તેને કેવી રીતે ઓર્ડર આપી શકાય તે અંગેની માહિતી સંજયભાઈ મહેતાએ Samay Mediaને આપી હતી. મામાકોઠા રોડ ઉપર આવેલા ડૉક્ટર ઘોઘારી સાહેબના દવાખાના પાસે વર્ષોથી અમરીશભાઈ મીઠાઈવાળા દ્વારા મજૂરી ઉપર મીઠાઈ બનાવી આપવામાં આવે છે. ત્યારે હાલ સંજયભાઈ મહેતા દ્વારા મીઠાઈ અને શિયાળુ પાક બનાવવાની પદ્ધતિ તથા ગ્રાહકો તેમને ત્યાં કેવી રીતે ઓર્ડર નોંધાવી શકે છે તે અંગેની માહિતીઓ આપી હતી. સંજયભાઈ, ખાસ કરીને તમારો વર્કશોપ ક્યાં આવ્યો છે ને અત્યારે શિયાળાનો ટાઈમ શરૂ થયો છે, હવે વિવિધ પાકો લોકો આરગતા હોય છે, તમે કેવા કેવા પાકો બનાવો છો?
મારો વર્કશોપ છે ને એ ખારગેટ ઉપર મામાકોઠા રોડ ડૉક્ટર ઘોઘાવાળા સાહેબના દવાખાનાની સામે આવેલું છે અને અમરીશભાઈ મીઠાઈવાળાના નામે છે અને બધું ટોટલી મજૂરી ઉપર અમે બધો માલ બનાવીએ છીએ. ખાસ કરીને અડદિયો, બદામ પાક, ખજૂર પાક કે લગ્ન પ્રસંગના હરેક વસ્તુ અમે બધું લેબર ઉપર બનાવીએ છીએ.
તમને ગ્રાહકો કેવી રીતે ઓર્ડર કરતા હોય છે અને તમે એની હારે કેવી રીતનું ડીલિંગ કરતા હો છો?
અમે ગ્રાહક જે ફરમાઈશ હોય એની કે ભાઈ અમારે અડદિયો બનાવવો છે, તો અમે એનું લિસ્ટ આપી દઈએ છીએ અને એ વસ્તુ પહોંચાડી દે એટલે એની અમે લેબર લઈએ છીએ.
ખાસ લેબર કેટલી હોય છે આમાં?
લેબર આમ મીઠાઈ દીઠ હોય છે, આઈટમ વાઇઝ હોય છે, પણ અમે અડદિયો અને બદામ પાકને 80-90 રૂપિયા કિલો એ લઈએ છીએ. એમાં બળતણથી માંડીને ચોકી લગીનનું અમારું હોય છે, એનું ભાડું કાંઈ લાગતું નથી.
કોઈ કેટરસવાળા કે રસોઈવાળા કે એ તમને ડાયરેક્ટ ઓર્ડર કરતા હોય છે કે ગ્રાહકો સિવાય કે કોઈ આવતા હોય, શું હોય છે એમાં?
ના, ઘણા કેટરસવાળા અમને ઓર્ડર કરતા હોય છે અને ઘણા એક ખાસ તમારા માધ્યમથી કહેવા માગું છું કે ભાઈ ઘણા લોકોને અમારી ફરમાઈશ હોય કે ભાઈ અમરીશભાઈ મીઠાઈવાળાની મીઠાઈ આપણે જમાડવી છે, તો ઘણા કેટરસવાળાને એ લોકો બોલાવીને કહે છે કે ભાઈ તમે મીઠાઈ કોની આપશો, તો કે ભાઈ અમરીશભાઈ મીઠાઈવાળાની. પણ ઘણીવાર એવો મારા ફોન આવે છે કે ભાઈ આ મીઠાઈ તમારી હતી, એટલે હું એમ કહું છું કે ભાઈ આ મીઠાઈ અમારી નહોતી. એટલે ખાસ ગ્રાહકને મારે એ કહેવું છે કે તમે જ્યારે ઓર્ડર તમે કન્ફર્મ ઓર્ડર આપવાના હોય કોઈ રસોઈયા ભાઈને અથવા કોઈ બીજી વ્યક્તિને, ત્યારે અમારો સંપર્ક જરૂર કરવો, અમને ફોન કરીને જણાવવો અથવા અમારી ઓફિસે આવી જવું, જેથી કરીને ખ્યાલ આવે તમને કે ભાઈ તમને અમરીશભાઈ મીઠાઈવાળાની જ મીઠાઈ તમને પીરસવામાં આવે.